અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અંકલેશ્વર શહેર રામમય બન્યું છે. શહેર ભગવા રંગે રંગાઈને રોશનીથી ઝગમગી ઉઠ્યું છે. શહેરના માર્ગો ઉપરના સર્કલો, પાલિકા કચેરી સહિત વિવિધ વિસ્તારો રોશનીથી ઝગમગી ઉઠતા દિવાળી જેવો માહોલ સર્જાયો છે. અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દેશમાં દિવાળી ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે અને શ્રી રામના જય ઘોષ સાથે રામમય બન્યા છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અંકલેશ્વર શહેર અવનવી લાઇટોથી રોશનીથી ઝગમગી ઉઠ્યું છે અને નગરજનોએ શહેરને ભગવા રંગે રંગી રામમય બનાવ્યા છે. અંકલેશ્વર નગરપાલિકા કચેરી, શહેરના માર્ગો તેમજ સર્કલો લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠ્યા છે. ત્યારે શહેરના જોશિયા ફળિયાના યુવાનોએ શ્રીરામના બેનરો લગાવીને રોશનીના ઝગમગાટ સાથે પોતાના ફળિયાને સજાવ્યું છે. શહેરના શેરી મોહલ્લા ભગવી ધજા અને લાઇટોની રોશનીથી ઝગમગી ઉઠતા સમગ્ર શહેર શ્રીરામના નામમાં તલ્લીન બન્યા છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.